MPના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ આજરોજ રવિવારે ફાધર્સ ડે પર પિતા પૂનમચંદ યાદવને મળવા ગયા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી મોહન યાદવે પિતા પાસે વાપરવા માટે 500 રૂપિયા માંગ્યા હતા, તો પુત્રએ 500 રૂપિયા માંગતા પિતાએ પણ 500 રૂપિયાની નોટોની ગડ્ડી કાઢીને આપી હતી. તેમાંથી મુખ્યમંત્રીએ 500ની એક નોટ રાખી અને બાકીની પરત કરી હતી. આ દરમિયાન પિતાએ ટ્રેક્ટર રિપેરિંગનું બિલ સીએમ પુત્રને સોંપ્યું હતું. આ દરમિયાન સીએમએ તેમના પિતાને બેંકમાં કેટલા રૂપિયા પડ્યા હોવાનું પૂછતા બંને ખડખડાટ હસી પડ્યા હતા. આ બાદ મુખ્યમંત્રી પિતાના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લીધા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.